નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિ, જે બેઝિક મેથ્સ માટે છે 8 માર્ક્સનું, અને જે લોકો સ્ટાન્ડર્ડ મેથ્સ રાખશે એમના માટે છે 5 માર્ક્સનું ચેપ્ટર. બરોબર? આ છે બેઝિકવાળા માટે, આ છે સ્ટાન્ડર્ડ મેથ્સ માટે. તો હવે આપણે ચાલુ કરીએ ચેપ્ટર 7 યામ ભૂમિતિ. પહેલાં સૂત્ર જોઈ લઈએ. 7.1માં આવતા આઈએમપી સૂત્રો જોઈ લો, બરોબર? તો સૌથી પહેલાં ટી બરાબર સપોઝ કરીએ આપણે x1 અને y1 અને ક્યુ બરાબર x2 y2 હોય અને આનું અંતર શોધવાનું કીધું હોય તો પી ક્યુ બરાબર અંડર રૂટ કરીને x1 minus x2નો વર્ગ, બરોબર, પ્લસ y1 minus y2નો વર્ગ. એક મિનિટ. તો આપણે પીક્યુ બરાબર x1 minus x2નો વર્ગ પ્લસ y1 minus y2નો વર્ગ, આને કહેવાય અંતરસૂત્ર. શું કહેવાય? અંતરસૂત્ર, બરોબર? x1 minus x2નો વર્ગ પ્લસ y1 minus y2નો વર્ગ. આ જે પીક્યુ બરાબર અંડર રૂટ x1 minus x2નો વર્ગ પ્લસ y1 minus y2નો વર્ગ, આને આપણે પીક્યુનો સ્ક્વેર બરાબર x1 minus x2નો square plus y1 minus y2નો વર્ગ પણ લખી શકીએ, બરાબર? હવે જુઓ, પીક્યુ હોય, પીક્યુ અંતર શોધવાનું હોય એટલે પીક્યુનું મૂલ્ય આવું હોય, PQ greater than equal to 0, એટલે કે અંતરસૂત્ર હંમેશા અણુણ હોય, અણુણ હોય, બરોબર? અણુણ એટલે ઋણ ના હોય. PQ greater than equal to 0, આને કહેવાય અણુણ. સમજી ગયા? અંતરના કેટલાક ગુણધર્મો. અંતરના કેટલાક ગુણધર્મો. તો એમાં જો સૌથી પહેલો ગુણધર્મ તમને મને બધાને ખબર, AP greater than equal to 0 હોય, અંતર હંમેશા અઋણ હોય, બરોબર? પહેલો ગુણધર્મ આ, A B greater than equal to zero હોય અને અંતર હંમેશા અઋણ હોય, બરોબર? અંતર હંમેશા અઋણ જ હોય, ઋણ ના હોય. હવે બીજામાં શું ખબર? એ બરાબર બી હોય તો અને તો જ, એ બરાબર બી હોય તો જ એ બી બરાબર 0 થાય, સમજ્યા? એ બરાબર x one y one, B બરાબર એક્સ ટુ વાય ટુ આપેલું હોય, બંને સેમ હોય તો જ 0 થાય. હવે આગળ ત્રીજામાં જુઓ, A B plus BC greater than AC, તો એ બી અને સી અસમરેખ બિંદુઓ છે, બિંદુઓ છે. જો આવું આ તમને એબીસીની કિંમત આપેલી હશે અહીંયા, એ બરાબર x one y one, example ઉદાહરણ ખાલી કહું, બી બરાબર એક્સ ટુ વાય ટુ અને સી બરાબર એક્સ થ્રી વાય થ્રી, બરાબર? આવું આલેલું હોય અને તમને કે સાબિત કરો અસમરેખ બિંદુઓ છે, બરાબર? તો તમારે આવું સાબિત કરી લેવાનું, A B BC greater than AC, આ થઈ જાય, બરાબર? અંતરસૂત્રની મદદથી એ બી સ્ક્વેર, બીસી સ્ક્વેર અને એસી સ્ક્વેર શોધી લેવાનું, એની બરાબર એ બી, બીસી અને એસી મળી જાય, બરાબર? પછી આવું સાબિત કરવાનું, A B plus BC greater than AC, એટલે કે A B plus BC greater than AC, આ બંનેનો સરવાળો એ બીનો અને બીસીનો એસી કરતાં મોટો હોવો જોઈએ, બરાબર? ચોથો પોઈન્ટ હશે સમરેખ બિંદુઓ માટે. સમરેખ બિંદુ એ, બી અને સી સમરેખ બિંદુ હોય એના માટે, સમરેખ બિંદુ હોય બી, આ જે બિંદુ હોય, બિંદુ બી એ એ અને સીની વચ્ચે હોય, એ અને સીની વચ્ચે હોય તો એ બી પ્લસ બીસી બરાબર એસી થાય. આમાં બીજો સમરેખ બિંદુ કીધું તો આ સાબિત કરવાનું, એ બી પ્લસ બીસી બરાબર એસી થાય, તો થઈ ગયું સાબિત, સમજ્યા? અને અસમરેખ બિંદુ કીધું હોય તો A B plus BC greater than AC. બસ આ રહ્યું તમારું અંતરના ગુણધર્મો. તો એકવાર પાછું રિવિઝન કરી લઈએ અંતરના કેટલાક ગુણધર્મો આવું, બરોબર? તો A B greater than equal to zero એટલે અંતર હંમેશા અણું હોય. એ બરાબર બી હોય તો અને તો જ એ બી બરાબર 0 મળે. હવે આવું હોય અસમરેખ બિંદુઓ સાબિત કરવાનું કે તો A B plus BC greater than AC સાબિત કરી લેવાનું, બરોબર? અને સમરેખ બિંદુ કહીએ તો એ બી પ્લસ બીસી બરાબર એસી સાબિત કરી લેવાનું, તો સમરેખ બિંદુ કહેવાય. બસ આ ચાર ગુણધર્મો એના પછી આગળ હવે જુઓ, ત્રિકોણ માટે, ત્રિકોણ ABCમાં, બરોબર? એમાં આવું કે તમને સમબાજુ ત્રિકોણ, સૌથી પહેલું સમબાજુ ત્રિકોણ. એનામાં સમબાજુ ત્રિકોણ એટલે બધી બાજુ સરખી, બરોબર? તો જુઓ, AB બરાબર BC બરાબર AC થાય તો સમબાજુ ત્રિકોણ કહેવાય, બરોબર? હવે બીજું સમદ્વિભુજ, સમદ્વિભુજ ત્રિકોણ. સમદ્વિભુજ એટલે બે બાજુ સરખી હોય. તો જુઓ, AB બરાબર BC થાય પરંતુ AC ના થાય તો સમદ્વિભુજ ત્રિકોણ, બરોબર? હવે વિષમબાજુ ત્રિકોણ, વિષમબાજુ, વિષમભુજ જેને કહેવાય, વિષમભુજ ત્રિકોણ. વિષમભુજ ત્રિકોણ એટલે એક બી બાજુ સેમ ના હોય, AB not equal to BC not equal to AC હોય ત્યારે વિષમભુજ ત્રિકોણ કહેવાય, બરોબર? હવે આગળ કાટકોણ ત્રિકોણ, એ તો બધાને ખબર જ છે. કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ કે તો AB square plus BC square બરાબર AC square, ખૂણો બી 90 અંશ અને એસી કર્ણ છે તો કાટકોણ ત્રિકોણ. પછી સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણ, તો સમદ્વિભુજ એટલે બે બાજુ સરખી, AB બરાબર BC અને AB square BC square બરાબર AC square થાય તો સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણ. એકવાર પાછું ત્રિકોણ ABCમાં જુઓ, સમબાજુ ત્રિકોણ કે સમબાજુ એટલે બધી બાજુ સરખી, AB બરાબર BC બરાબર AC તો સમબાજુ ત્રિકોણ. સમદ્વિભુજ, સમદ્વિભુજ એટલે બે બાજુ સરખી, ગમે તે બે બાજુ સરખી થાય એક ના થાય તો એને સમદ્વિભુજ ત્રિકોણ. વિષમભુજ ત્રિકોણ એક બાજુ સરખી નહીં, AB not equal to BC not equal to AC. કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ ખૂણો બી 90 અને એસી કર્ણ અને આ AB square plus BC square બરાબર AC square. અને સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણમાં બે બાજુ સેમ અને AB square plus BC square બરાબર AC square. બસ આટલું સાબિત કરી દો એટલે થઈ જાય. કોણ ABCD માટે તો જુઓ, સૌથી પહેલા સમાંતર બાજુ ચતુષ્કોણ નંબર 1, સમાંતર બાજુ ચતુષ્કોણ, બરોબર? એના માટે શું કરવાનું ખબર? એસીનું મધ્યબિંદુ બરાબર બીડીનું મધ્યબિંદુ, બીડીનું મધ્યબિંદુ, બરોબર? નું મધ્યબિંદુ બરાબર બીડીનું મધ્યબિંદુ, અથવા એ બી બરાબર સીડી અને બીસી બરાબર એડી હોય ત્યારે કહેવાય ચતુષ્કોણ એબીસીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરોબર? સમાંતર બાજુ ચતુષ્કોણ માટે શું? એસીનું મધ્યબિંદુ, બીડીનું મધ્યબિંદુ સેમ હોવું જોઈએ, અથવા એ બી બરાબર સીડી અથવા અને બીસી બરાબર એડી હોય ત્યારે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર? ચલો, બીજું જોઈએ એમાં સમબાજુ ચતુષ્કોણ, બરાબર? તો એમાં સમબાજુ એટલે બધી બાજુ સરખી, બધી બાજુ સરખી એટલે એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ, આ બધી બાજુ સેમ હોય તો એને કહેવાય સમબાજુ ચતુષ્કોણ. આગળ હવે ત્રીજો પોઈન્ટ, લંબચોરસ. લંબચોરસમાં શું? એ બી બરાબર સીડી અને બીસી બરાબર એડી અને એસી બરાબર બીડી, તો એ બી સી અને ડી લંબચોરસ છે તેમ કહેવાય. ઓકે, ચલો ચોથું લાસ્ટ, ચોરસ. એવું પૂછો ચોરસ સાબિત કરો ત્યારે ચોરસ બધી બાજુ સરખી, એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ અને એસી બરાબર બીડી, તો એ બી સી ડી એ ચોરસ છે એમ કહેવાય. 7.1માં જો આઈએમપી સૂત્ર, પી બરાબર x1 y1, ક્યુ બરાબર x2 y2 બિંદુ આલેલા હોય અને અંતરસૂત્ર શોધવાનું કીધું હોય ત્યારે પી ક્યુ બરાબર x1 minus x2નો વર્ગ પ્લસ y1 minus y2નો વર્ગ, આને કહેવાય અંતરસૂત્ર. અને આ સૂત્રને આ રીતે બી લખી શકાય, આ વર્ગ આ બાજુ જતો રહે, પી ક્યુનો સ્ક્વેર બરાબર x1 minus x2નો વર્ગ પ્લસ y1 minus y2નો વર્ગ, બરોબર? અને આગળ અંતરના કેટલાક ગુણધર્મો, એ બી ગ્રેટર ધેન 0 હોય તો હંમેશા અણુ હોય અંતર, એ બરાબર બી હોય તો જ એ બી બરાબર 0. અને હવે આવું પૂછો તમને 7.1માં આવું પૂછશે, અસમરેખ બિંદુઓ છે સાબિત કરો એબીસી, તો એ બી પ્લસ બીસી બરાબર ગ્રેટર ધેન એસી સાબિત કરવાનું, તો અસમરેખ. પછી સમરેખ બિંદુ, તો એ બી પ્લસ બીસી બરાબર એસી, આ થાય તો સમરેખ બિંદુ કહેવાય. હવે ત્રિકોણ એબીસીમાં આવું પૂછો, સમબાજુ ત્રિકોણ, સમદ્વિભુજ ત્રિકોણ, તો સમબાજુ ત્રિકોણ તો બધી બાજુ સરખી, સમદ્વિભુજ બે બાજુ સરખી એક સરખી ના થાય, વિષમભુજ એક બી બાજુ સરખી ના થાય. કાટકોણ ત્રિકોણ એ બી સ્ક્વેર બીસી સ્ક્વેર બરાબર એસી સ્ક્વેર, ખૂણો બી 90 એસી કોણ. સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણ બે બાજુ સરખી અને AB square plus BC square બરાબર એસી સ્ક્વેર. પછી આવું પૂછો ચતુષ્કોણ એબીસીડીમાં સમજાવો, એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો એસીનું મધ્યબિંદુ બરાબર બીડીનું મધ્યબિંદુ થવું જોઈએ, આ અથવા એ બી બરાબર સીડી અને બીસી બરાબર એડી ત્યારે સમાંતર બાજુ ચતુષ્કોણ. સમબાજુ ચતુષ્કોણ બધી બાજુ સરખી. લંબચોરસ, લંબચોરસમાં એ બી બરાબર સીડી, બીસી બરાબર એડી અને એસી બરાબર બીડી, તો એ બી સી ડી લંબચોરસ છે તેમ કહેવાય.
પછી ચોરસમાં બધી બાજુ સરખી, એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડી એ અને એસી બરાબર બીડી હોય તો એ બી સી ડી એ ચોરસ છે તેમ કહેવાય. આટલું 7.1માં આ બધું કામનું, આટલું પાવરફુલ કરી દો. જુઓ, અસમરેખ એકવાર ફરીએ. અસમરેખ બિંદુઓ, એમાં AB plus BC greater than AC હોય તો એ બી અને સી અસમરેખ બિંદુઓ કહેવાય, બરોબર? એક્ઝામ્પલમાં A B C x one y one x two y two x three y three આપેલા હોય. આનું અંતરસૂત્રની મદદથી આપણે શોધી લઈશું પહેલાં કિંમત, અને એમાં AB plus BC greater than AC. Suppose AB બરાબર 2 આવ્યો અને બીસી બરાબર 3 આવ્યો, બરાબર? તો આનો સારો સરવાળો 5 અને એસીનું 7 મૂલ્ય આવ્યું, તો એ અસમરેખ ના કહેવાય, બરાબર? એ ના કહેવાય. પણ આવું હોય 2 અને આ સેમ હોય, બરાબર? એટલે 5 ગ્રેટર ધેન અને એસીની કિંમત આવી હોય 3, ત્યારે કહેવાય અસમરેખ બિંદુ. ખબર પડી? એટલે એ બી પ્લસ બીસીનું વેલ્યુ મોટી હોવી જોઈએ અને એસીની વેલ્યુ ઓછી હોવી જોઈએ, ગ્રેટર ધેન, ત્યારે અસમરેખ બિંદુ કહેવાય. એટલે આ બંનેનો સરવાળો મોટો હોવો જોઈએ અને એસીની વેલ્યુ નાની, એટલે એસીની કિંમત નાની હોવી જોઈએ, ત્યારે અસમરેખ બિંદુ કહેવાય. AB plus BC greater than AC. ખબર પડી? તો આ અસમરેખ બિંદુઓ. ઓકે, તો તમે આ બધા જેટલું ચલાવ્યું એ બધું જોઈ લો. આટલું કરી દેશો તો 7.1 આખું થઈ જશે. 7.1ના બધા દાખલા આ સૂત્રો ઉપરથી છે. આના સૂત્રો તો ના કહેવાય, ખાલી આમ નિયમો કહેવાય. તો આ આટલું કરી લો, પછી આપણે 7.1 ચાલુ કરી દઈએ.